નમસ્કાર દોસ્તો, Gujarati vartaમાં તમારું સ્વાગત છે. ચાલો વાર્તાની શરૂઆત કરીએ. પ્રેમ અને મૃત્યુ એ બે એવી બાબત છે કે જે ક્યારે ઘટે એ વિશે તમને ખ્યાલ નથી હોતો. બાકી જન્મથી લગ્ન સુધીની બાબતોમાં આપણે ભલે ચોક્કસ તારીખ કે સમય ખબર હોય ન હોય, પરંતુ એવું કશું ઘટવાનું છે એ વિશે જરૂર ખ્યાલ આવી જાય છે. હું તો એમ કહીશ કે આકસ્મિક મૃત્યુ સિવાયના કિસ્સાઓમાં તો મૃત્યુ વિશે પણ ખ્યાલ આવી જાય છે, પરંતુ આ પ્રેમ એવો છે કે એ તો થાય છે ત્યારથી જ ખબર પડી જાય છે કે ઓહ, મને પ્રેમ તો થઈ ગયો છે. આ વાત હું સ્વાનુભવે કહી રહ્યો છું. વાત એમ બનેલી કે હું અને દિવ્યાંગ એક જ બેંકમાં નોકરી કરતા હતા. હવે તો અમે પરણી ગયા છીએ એટલે ફરજિયાત અમે અલગ અલગ બેંકોમાં નોકરી કરીએ છીએ, પરંતુ પહેલાં અમે એક જ બ્રાન્ચમાં આજુબાજુના બાજુ બાજુમાં બેસીને કામ કરેલું. પ્રાઇવેટ બેંકનું એ કલ્ચર એવું મજાનું હોય છે કે અહીં આખો દિવસ અમે બધા કામ કરતા પણ હોય છીએ અને ચાલુ કામે એકબીજા સાથે અમારી મજાક મસ્તી પણ ચાલુ હોય છે. આમેય અમારા સ્ટાફમાં મોટા ભાગે યંગસ્ટર્સ હતા એટલે અમને કામ કરવાની ખૂબ જ મજા આવતી હતી. એવામાં દિવ્યાંગ અને મારે બાજુ બાજુમાં બેસવાનું આવતું એટલે અમારું એકબીજા સાથે વાત કરવાનું ઘણું ગમતું. આ તો ઠીક, અમારા કસ્ટમર્સના કોઈ પ્રોબ્લેમ હોય અને અમને એમાં સમજ નહીં પડે તો અમે એકબીજાને પૂછી લેતા અને એકબીજાની હેલ્પ કરી લેતા. આ નજદીકીને કારણે પછીથી અમે તો બીજા સાથે લંચ પણ લેવાનું શરૂ કર્યું. બેંક હોય એટલે અમે અમારા બધા વારાફરતી બે ત્રણના ટાળામાં જવું પડતું હતું, એટલે જમતી વખતે હું અને દિવ્યાંગ બે જ જણા હોઈએ, જે દરમિયાન અમારી વચ્ચે એકબીજાની ઘરની શોખીન વિશેની, એકબીજાને ભાવતી વાનગીઓ, એકબીજાના ગમા અણગમા વિશેની વાતો થતી રહેતી. વળી દિવ્યાંગનો આવવાનો રસ્તો પણ મારા તરફ ઘર તરફથી જ હતો, એટલે ઓફિસથી જતી વખતે પણ એ મને લેતો જાય અને ડ્રોપ કરે. ખૂબ જ ટૂંકા સમયમાં અમે એકબીજાની ખૂબ જ નજીક આવી ગયા હતા અને એકબીજાના સાથે જ લગભગ તમામ વાતો શેર કરવા માંડ્યા. જોકે ત્યારે અમને એ વાતની ખબર નહોતી કે અમારી વચ્ચેની જે ક્લોઝનેસ છે એ માત્ર દોસ્તી નહીં પરંતુ પ્રેમ હતો. પરંતુ અમે બંને એમ માનતા રહ્યા છે અમારી વચ્ચેની નિકટતા એ માત્ર ને માત્ર દોસ્તી જ છે. પરંતુ અમને ખબર ત્યારે પડી જ્યારે દિવ્યાંગની બીજી બ્રાન્ચમાં બદલી થઈ ગઈ અને અમારી વચ્ચે દૂરી આવી ગઈ. એની બદલી થઈ પછી એ તો મને અને મારા આખા સ્ટાફને મિસ કરતો, પરંતુ હું જ્યારે મારી ખુરશી પર બેસતી અને કામ કરતી ત્યારે રહી રહીને મારી નજર મારી બાજુમાં જતી અને હું નિરાશ થઈ ગઈ અને થઈને મારી સ્ક્રીન પર જોતી. અને ક્યારેક તો એવું થતું કે મને કંઈક જ ખબર જ પડે કે મનમાં સવાલ ઉઠે તો હું તરત જ એની ચેર તરફ જોઈને દિવ્યાંગ એમ કહું અને દુઃખી થઈને મારા કામમાં પોરવાઈ જાઉં.
હું રીતસરને એમને મિસ કરવા માંડી હતી. એક દિવસ હું એને ખૂબ જ મિસ કરી રહી હતી અને સતત એવું ફીલ કરી રહી હતી કે કાશ એ મારી પાસે હોય. આ કારણે એક્સાઇટમેન્ટના કારણે થઈને મેં એને મેસેજ કરીને કરી દીધો, I miss you. અને બીજી જ પળે એનો મેસેજ આવ્યો, હું પણ તને એટલી જ મિસ કરું છું જેટલો તું મને કરે છે. હજુ તો આ મેસેજ સરખો વાંચું એટલામાં જ એનો બીજો મેસેજ આવ્યો, કદાચ હું તને પ્રેમ કરું છું એટલે જ મને આવી ફિલિંગ થઈ રહી છે તારા માટે. એટલે મેં પણ એના સામો જવાબ આપ્યો, યસ, મને પણ એવું જ લાગે છે, હું તને પ્રેમ કરું છું. અને બસ કોઈ પણ જાતની રોમેન્ટિક ઔપચારિકતા વિના જ અમે એકબીજાના સામે ઇકરાર કર્યો અને મિત્રતામાંથી પ્રેમ બની ગયો. મજાની વાત તો એ થઈ કે પછીના ત્રણ મહિનાના ગાળામાં દિવ્યાંગની બદલી મારી બ્રાન્ચમાં થઈ ગઈ અને દિવ્યાંગ મારી બાજુમાં ગોઠવાઈ ગયા. પછી લગભગ છ મહિના સુધી અમે એકબીજાની સાથે રહ્યા અને અમે ખૂબ જ મજા કરી અને એકબીજાના પ્રેમને, એકબીજાના સહવાસને ખૂબ જ માણ્યો. આખરે છ મહિના પછી અમે બંને અમારા ઘરે જાણ કરી. અમને ખબર હતી કે ભલે અમારી જ્ઞાતિ અલગ હોય, પરંતુ અમારા માતા પિતા અત્યંત ફોરવર્ડ હતા, એટલે અમને કોઈ ના નહીં પાડવાનું હતું. અને થયું પણ એવું જ. અમારા ઘરના લોકોએ અમારા નિર્ણયને હોંશે હોંશે વધાવ્યો અને અમે પરણી ગયા. અલબત્ત લગ્ન થયા પછી જ તરત જ અમારા બેમાંથી એક બેંક બદલવા પડીએ એવું હતું, એટલે મેં એ બેંક રાજીનામું આપ્યું અને બીજી બેંકમાં નોકરી કરી દીધી. મિત્રો, આવી વાર્તા સાંભળવી હોય તો વિડીયોને લાઈક કરજો મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.